My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength, my heart longs for a
પવિત્ર બાઇબલની પ્રાર્થનાઓને સંક્ષિપ્ત રૂપમાં હું તમારી આગળ લાવી રહ્યો છું. આજે આપણે ગીતશાસ્ત્ર ચોપનમાંથી જોઈશું. આવો સાથે મળીને પહેલી કલમથી વાંચે. હે યહોવા, તારા નામથી મારો બચાવ કર અને તારા પરાક્રમથી મારો ન્યાય કર. હે ઈશ્વર, મારી પ્રાર્થના સાંભળ, મારા મોઢાની વાત ઉપર કાન ધર, કેમ કે પરદેશીઓ મારી વિરુદ્ધ ઊભા થયા છે અને જુલમગારો મારો પ્રાણ લેવા મથી રહ્યા છે. તેમણે તો પરમેશ્વરની કોઈ દરકાર કરી નથી. જુઓ, પરમેશ્વર મારા સહાયક છે. પ્રભુ જે મારા પ્રાણને સંભાળનારની સાથે છે, તે મારા દ્વેષીઓની ભૂંડાઈને તેમના ઉપર જ પાછી વાળશે. હે પરમેશ્વર, તમારી સચ્ચાઈને લીધે તમે તેમનો વિનાશ કરો. હું રાજી ખુશીથી તમને યજ્ઞાર્પણ ચઢાવીશ. હે યહોવા, હું તમારા નામથી સ્તુતિ કરીશ, કેમ કે તે તો ઉત્તમ છે. કેમ કે તમે મને સર્વ દુઃખોથી છોડાવ્યા છે.
અને હું મારા શત્રુઓ પર દ્રષ્ટિ કરીને સંતુષ્ટિ પામીશ. રાઈટ. તો આ રીતે વાંચવાથી આ ભજન કદાચ આપણને સમજમાં ના આવે, વાંચવાથી સમજમાં ના આવે, પણ જે વાંચ્યું છે તેના પર મનન કરવાથી આપણે સમજી શકીએ. હવે હું તમને સમજાવવાનો પ્રયાસ કરું છું. પ્રભુ, પોતાના નામને ખાતર મારો ઉદ્ધાર કર અને તારા પરાક્રમથી મારો ન્યાય કર, મારો ઉદ્ધાર કર. તેનો અર્થ દાઉદ અત્યારે પરેશાનીમાં છે. મારો ન્યાય કરો. તેનો અર્થ દાઉદની સાથે કંઈક અન્યાય થયો છે, તે પરેશાનીમાં છે, અન્યાય પણ થયો છે. પરેશાની આવવાથી, અન્યાય થવાથી દાઉદ શું કરે છે? પ્રાર્થના. સાધારણ રીતે આપણા જીવનોમાં જ્યારે મુશ્કેલીઓ આવે છે, આપણી સાથે અન્યાય થાય છે, જ્યારે આપણું અપમાન થાય છે, આર્થિક પરેશાની આવે ત્યારે, અન્યાય થાય ત્યારે, જ્યારે આપણને ખરું ખોટું કહેવામાં આવે, સાધારણ રીતે આ મુશ્કેલીને તેઓ સહન નથી કરી શકતા, નિંદા સહન નથી કરી શકતા, તે વાતો સાંભળી શકતા નથી અને ઊંઘની ગોળીઓ લઈને તેને આશ્રિત બને છે. કેટલાક લોકો બાર અને રેસ્ટોરન્ટમાં ટેવાઈ જાય છે, એટલે કે દારૂની લત. વળી કેટલાક લોકો તે તકલીફને સહન નથી કરી શકતા, ટેન્શન સહન નથી કરી શકતા, તે અપમાનને સહન નથી કરી શકતા, તે એકલાપણાને તેઓ સહન નથી કરી શકતા અને ડ્રગ્સના આદતી બની જાય છે. કેટલાક લોકોને દારૂની ટેવ પડી જાય છે. તેઓ મિત્રોનો સહારો લેવાનો પ્રયાસ કરે છે. જો દોસ્તોની સાથે જઈને બેસશે તો થોડો દિલાસો મળશે એમ વિચારીને વ્યર્થ એવા દોસ્તો સાથે મિત્રતા કરે છે. દારૂ પીનાર દોસ્તો સાથે સમય વિતાવે છે. દારૂ પીનારા સાથે બેસવાથી શું થશે? આપણે દારૂ પીનાર બનીશું. જો બેકાર દોસ્તો સાથે સમય વિતાવીશું તો આપણે પણ બેકાર બનીશું. ભટકનારા દોસ્તો સાથે જવાથી શું થશે? કોઈના કોઈ દિવસે તમે પણ એ ભટકનારું જીવન જીવવા લાગશો. ડ્રગ્સને પોતાનો આધાર બનાવશો તો શું થશે? તમે ડ્રગ એડિક્ટ બની જશો. દારૂની લત લગાવશો તો શું થશે? એક દિવસે તમે પણ દારૂ પીનારા બની જશો. ભાઈઓ બહેનો, જ્યારે આપણી આગળ તકલીફો આવે છે, જ્યારે તકલીફો આવે છે, ક્લેશ પરેશાનીઓથી આપણે પસાર થઈએ છીએ, પરિવારમાં હોય કે પછી શરીરમાં હોય, તકલીફમાં હોવાથી શું આપણે સંસાર પર નિર્ભર થવાનું છે? સંસારના લોકો પર નિર્ભર થવાનું છે? સંસાર જે તાત્કાલિક ખુશી આપે છે તેના પર શું આધારિત થવાનું છે? કે પછી દરેક સમસ્યાઓનું સમાધાન જે આપી શકે છે તે પરમેશ્વર પર આશ્રિત થવું જોઈએ? આ સમયે તમે દાઉદના જીવનને જુઓ, તે સમસ્યામાં છે.
બીજું, તેના જીવનમાં કંઈક અન્યાય થયો છે. જ્યારે તેના જીવનમાં કંઈક સમસ્યા આવી, તે શું કરે છે? પ્રાર્થના કરી રહ્યા છે. આવો જોઈએ. હે ઈશ્વર, તારા નામને ખાતર મારો ઉદ્ધાર કર, તમારા પરાક્રમ અનુસાર મારો ન્યાય કરો, મારી પ્રાર્થનાને સાંભળો, મારા મુખના વચનોથી સાંભળો. હું ફરીથી તે યાદ દેવડાવવા માંગુ છું, દાઉદ તો ન્યાયી છે, દાઉદ સાચો છે, દાઉદ તો આત્મિક છે. બાઇબલ આપણને સમજાવે છે કે દાઉદ યહોવાની મનની પાસે હતો. દાઉદ પરમેશ્વરના મન અનુસાર હતો. પણ તેને શું થયું? શું સમસ્યા ના આવી? શું તકલીફો ના આવી? શું વિપત્તિનો સામનો ના કરવો પડ્યો? શું પ્રાણ સમાન સંકટ ના આવ્યું? ચોક્કસ આવ્યું. જ્યારે પરેશાની આવી, જ્યારે તકલીફો આવી, જ્યારે ન્યાયી જીવન વિતાવતા હતા, પ્રભુની ઈચ્છા અનુસાર જીવન વિતાવતા હતા, તો પણ સમસ્યા આવી, પરેશાનીઓ આવી, તકલીફો આવી, ત્યાં સુધી કે તેના પ્રાણ સુધી તે તકલીફો આવી. શું નિરાશ થયા? શું હતાશ થયા? જેમ મેં પહેલા કહ્યું હતું, કેટલાક લોકોના જીવનમાં જ્યારે તકલીફો, પરેશાની આવે છે ત્યારે શું કરે છે? કેટલાક લોકો દારૂ પર આશ્રિત થાય છે, બીજા લોકો મિત્રો પર આધારિત થાય છે, કાં તો ડ્રગ્સ પર આધારિત થાય છે, નશાના ઇન્જેક્શનો લેતા હોય છે, નશાની ગોળી લે છે, આધાર લે છે, કેમ કે તેમને એવું લાગે છે કે એ જ અમારો આધાર છે. તો આજે તમે આજે તમારા જીવનમાં મુશ્કેલીમાંથી પસાર થાવ છો, તકલીફમાંથી પસાર થાવ છો, બીમારીમાંથી પસાર થાવ છો, આર્થિક તકલીફોમાંથી, સંબંધમાં તકલીફોથી, અપમાનથી, નિંદાથી પસાર થાવ છો, તો સાંભળો, તો તમને જેના પર આધારિત થવાનું છે તે છે તમારા પર અધિક ને અધિક પ્રેમ કરનાર એ પ્રભુ છે, ઈસુ ખ્રિસ્ત ઉપર. તો સૌથી પહેલી વસ્તુ આપણે સમજી શકીએ છીએ કે સમસ્યાઓનું આવવું સામાન્ય વાત છે, ભલે આત્મિક વ્યક્તિ હોય અથવા તો આત્મિક વ્યક્તિ ના હોય, સમસ્યા તો આવશે. બાઇબલ એક સુંદર વાત કહે છે. આવો જોઈએ, યોહાનની સુવાર્તા તેના અગિયારમા અધ્યાયની પહેલી કલમથી જોઉં છું. મરિયમ અને તેની બહેન માર્થા ના ગામ બેથેનિયાનો લાજરસ નામનો એક વ્યક્તિ બીમાર હતો. સ્પષ્ટતાથી જોઈએ છે કે લાજરસની તબિયત ખરાબ હતી. આ લાજરસ કોણ છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને લાજરસની વચ્ચે શું સંબંધ હતો? આવો વચનથી જોઈએ. ત્રીજી કલમમાં જ્યારે લાજરસ બીમાર થાય છે, જ્યારે લાજરસની તબિયત ખરાબ થાય છે, માર્થા અને મરિયમ કયો સંદેશ પહોંચાડે છે? આવો જોઈએ. ત્યારે તેની બહેનોએ તેને એમ કહેણ મોકલ્યું કે હે પ્રભુ, જેના પર તમે પ્રીતિ રાખો છો તે, જેમના પર પ્રીતિ રાખો છો તે એ લાજરસ તે બીમાર છે. અહીંયા આપણે શું જોઈએ છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા પર પ્રેમ કરે છે, પરંતુ તેનો અર્થ એવો અર્થ નથી કે જીવનમાં પરેશાની નહીં આવે. આવશે. પ્રભુ ઈસુ લાજરસ પર ખૂબ પ્રેમ રાખતા, તો પણ તેના જીવનમાં બીમારી આવી. પરમેશ્વર યહોવા દાઉદ પર ખૂબ જ પ્રેમ રાખતા હતા, પરંતુ દાઉદના જીવનમાં ઘણીવાર મુશ્કેલી આવી, તકલીફો આવી, પ્રાણ જતા રહે ત્યાં સુધી. તો ભાઈઓ બહેનો, ધ્યાનથી સાંભળજો. ભલે આપણે વચન અનુસાર જીવન વિતાવતા હોય, ભલે પ્રભુની ઈચ્છા અનુસાર જીવન વિતાવતા હોય, તો પણ જીવનમાં મુશ્કેલી આવશે, તકલીફો આવશે, કષ્ટ આવશે, ક્લેશ આવશે, બીમારીઓ આવશે. તકલીફોની મધ્યમાંથી પસાર થવું પડશે. પરંતુ આ સર્વની મધ્યમાં એક સંતોષ આપનારી વાત એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી સાથે રહેશે. કોણ આપણી સાથે રહેશે? પ્રભુ ઈસુ આપણી સાથે રહેશે. ડેવિડ લિવિંગસ્ટન, પ્રભુના એક સેવક, આ રીતે કહે છે, હે પ્રભુ, આ સંસારના મુશ્કેલથી મુશ્કેલ એવા પ્રાંતોમાં પણ સુવાર્તાના પ્રચાર માટે તમે મને મોકલો, હું જઈશ. ખતરનાકથી ખતરનાક દેશની અંદર, પ્રાંતમાં, ગામમાં મને મોકલો અને ત્યાં હું જઈશ. હું જરૂર જઈશ, પરંતુ મને એક વચન આપો. પણ તમે મારી સાથે આવશો, આ વચન આપો. જો તમે મારી સાથે છો, ભયંકરથી ભયંકર સ્થિતિનો હું સામનો કરી શકીશ. હવે મારો પ્રશ્ન છે, તમારામાંથી કેટલા લોકો માને છે કે પરમેશ્વર દરેક સમય મારી સાથે છે? એવો વિશ્વાસ કરનારા શું હાથ ઉઠાવશો? Thank you brothers and sisters. જો પરમેશ્વર આપણી સાથે છે તો શું આપણે ભયભીત થવાની જરૂર છે? શું છે? બિલકુલ નહીં. હવે જો પરમેશ્વર આપણી સાથે છે તો આપણે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકીએ છીએ. દરેક સ્થિતિમાં જયવંત થઈને ચોક્કસ બહાર આવીશું, કેમ કે જયવંત ઈસુ હંમેશા આપણી સાથે છે અને તેઓ આપણને ક્યારેય હારવા નહીં દે. આ સચ્ચાઈને ના ભૂલશો. લાજરસને જ્યારે બીમારી આવે છે ત્યારે ખરેખર શું બને છે? માર્થા અને મરિયમ પ્રભુ ઈસુને ખબર મોકલે છે. શું સંદેશ આપે છે? પ્રભુ ઈસુ, તમે જે લાજરસ પર પ્રેમ રાખો છો તે તો બીમાર છે. તે સંદેશ પહોંચાડે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે તે ગામમાં આવે છે, લાજરસના મૃત્યુ પછી કેટલા દિવસ પસાર થયા?
કેટલા દિવસ જણાવો? ચાર દિવસ. ઈસુ ખ્રિસ્તની પાસે સંદેશ મોકલવામાં આવે છે કે એક વ્યક્તિ પ્રભુ ઈસુને જણાવે છે કે પ્રભુ, માર્થા અને મરિયમે આ સંદેશ તમને મોકલ્યો છે. તમે જે લાજરસ પર પ્રેમ રાખો છો તે તો બીમાર છે. આ સંદેશ તમને પહોંચાડવા કહ્યું છે ને તમને બોલાવે છે. તે સંદેશ તે વ્યક્તિ આવીને પ્રભુ ઈસુને આપે છે. હવે જુઓ વચનમાં, ફરીથી વાંચું છું, યોહાનની સુવાર્તા અગિયારમો અધ્યાય અને ત્રીજી કલમ. ત્યાર પછી તેની બહેનોએ તેને એ કહેણ મોકલ્યું કે હે પ્રભુ, જેમના પર તું પ્રેમ રાખે છે તે લાજરસ બીમાર છે. પ્રભુ ઈસુએ તે સાંભળીને, મતલબ એક વ્યક્તિએ આવીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ સંદેશ આપ્યો, તે પ્રભુ ઈસુએ સાંભળ્યો. તે સાંભળનાર પ્રભુ ઈસુ શું કહે છે જુઓ. તે સાંભળીને પ્રભુ ઈસુએ કહ્યું, શું કહ્યું? કે આ બીમારી, શું કહે છે કે આ બીમારી મૃત્યુની નથી, પરંતુ પરમેશ્વરના મહિમા માટે છે. પ્રભુ ઈસુ શું કહે છે તે જુઓ કે તેના દ્વારા પરમેશ્વરના પુત્રનો મહિમા થશે. આ બીમારી મૃત્યુને માટે નથી આવી. ત્યાર પછી તેણે પોતાના શિષ્યોને કહ્યું, આવો આપણે યહૂદિયા જઈએ. શિષ્યોએ તેને કહ્યું કે હે રાબી, હમણાં જ તો યહૂદી લોકો તારા પર પથ્થર નાખવા ચાહતા હતા અને ફરીથી તમે ત્યાં જવા ચાહો છો? અગિયારમી કલમ. તેણે તેમને આ વાતો કહી, આપણા મિત્ર લાજરસ ઊંઘી ગયો છે. પ્રભુ ઈસુ શું કહે છે? કોણ છે આ લાજરસ જણાવો? કોણ છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તનો મિત્ર છે. શું તમે સમજો છો? માર્થા અને મરિયમ અહીંયા આગળ શું કહે છે? તારો પ્રિય એ લાજરસ. લાજરસ તો પ્રભુ ઈસુને ગમતો હતો. વળી પ્રભુ ઈસુ ખ્રિસ્ત લાજરસને પોતાનો મિત્ર માનતા હતા. વાલા ભાઈઓ બહેનો, જે પ્રભુની આપણે સેવા કરીએ છીએ તેઓ માત્ર આપણા સ્વર્ગીય પિતા પરમેશ્વર છે એવું નહીં, પરંતુ એક સારા મિત્ર પણ છે. જરા વિચાર કરીને તો જુઓ, આ સૃષ્ટિને સર્જનહાર ઈશ્વર, તેમને તમે તમારા મિત્ર કહી શકો છો. એ પ્રકારના વિચારો કેટલા અદ્ભુત છે. ઘણીવાર જ્યારે હું પ્રભુને વાત કરતો હોઉં છું, સર્વશક્તિમાન પરમેશ્વર એમ કહેતા હું ઘૂંટણો ઉપર આવીને તેમને માટે પ્રાર્થના કરું છું. પણ ઘણીવાર જ્યારે મનમાં દુઃખ થાય છે, મનની અંદર વેદના થાય છે, ઘૂંટણ નમાવતો નથી, આરામથી સોફા પર બેસું છું અથવા તો અથવા પલંગ પર સૂતો હોઉં છું અને એક મિત્ર સાથે કેવી રીતે વાત કરે છે એ રીતે વાત કરતો હોઉં છું. પ્રભુ, મારી સ્થિતિને કદાચ તમે ના સમજો, મારી પરિસ્થિતિ કદાચ જાણતા નહીં હોય. એ રીતે ઘણીવાર તેમની સાથે વાત કરું છું. એક મિત્ર સાથે તમે કેટલી બધી ખુલ્લીને વાત કરી શકો છો. બિલકુલ એ જ રીતે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જોડે એક મિત્ર તરીકે વાત કરી શકો છો, કેમ કે તેમણે તેમના વચનમાં કહ્યું છે, મેં તમને દાસ તરીકે નહીં પરંતુ એક મિત્ર તરીકે બોલાવ્યા છે. તમે સમજો છો? પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને ના માત્ર પુત્ર કે પુત્રી તરીકે બોલાવ્યા છે, પરંતુ આપણને એક મિત્ર તરીકે પણ તેઓ માને છે. એટલા માટે કહે છે, આપણો મિત્ર લાજરસ તે ઊંઘી ગયો છે, તો આપણે જઈને તેને ઉઠાડીએ એમ કહીએ છીએ. શિષ્ય જ્યારે તે સાંભળે છે, વિચારે છે, અરે ઊંઘનાર વ્યક્તિને ઉઠાડું એ તો કોઈ મોટી વાત તો નથી. ત્યારે પ્રભુ ઈસુ કહે છે, લાજરસ મરણ પામ્યો છે. પ્રભુ ઈસુની પાસે જે દિવસે આ સંદેશ તે વ્યક્તિ લઈને જ્યારે આવે છે, તે સંદેશ તેમની પાસે પહોંચે તે જ દિવસે લાજરસ મરી જાય છે. પરંતુ તે સંદેશવાહકને ખબર નથી કે લાજરસ તે દિવસે મરણ પામ્યો છે. પરંતુ કોને ખબર હતી? પ્રભુ ઈસુને ખબર હતી. વાસ્તવમાં જો આપણે જોઈએ તો પ્રભુ ઈસુની પાસે આ સંદેશ સમય પર પહોંચ્યો નહોતો. માર્થા અને મરિયમ પોતાના ભાઈ લાજરસની બીમારીના સંદેશને પ્રભુ ઈસુ સુધી પહોંચાડવા એ પહોંચાડવામાં નિષ્ફળ રહે છે. ઘણીવાર આપણે પણ એમ જ કરીએ છીએ. સમસ્યાઓ જ્યારે હાથથી બહાર નીકળી જાય છે, બીમારી મૂળ પકડી લે છે, પરિસ્થિતિઓ જ્યારે હાથથી નીકળી જાય છે, જ્યારે કશું સમજાતું નથી કે શું કરવું જોઈએ, ત્યારે પ્રભુ ઈસુની પાસે આવે છે. યેસુ, બધું જ ખતમ થઈ ગયું છે. હે પ્રભુ, સ્થિતિ તો હાથમાંથી ચાલી ગઈ છે, હવે હું શું કરું મને સમજાતું નથી, એમ કહે છે. સ્થિતિના બગડ્યા પછી, પરિસ્થિતિઓ વિષમ થયા પછી આપણે પ્રભુની આગળ આવીને તેમની પર દબાણ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. વાલા ભાઈઓ બહેનો, એક આત્મિક પિતા તરીકે હું તમને સલાહ આપું છું, જો જીવનમાં કોઈ સમસ્યા આવે છે તો તેની શરૂઆતમાં તેને પ્રભુને જણાવવી બુદ્ધિમાની છે. તે દિવસે સંદેશવાહક આવીને, પ્રભુ, લાજરસ તો બીમાર છે, તેના બહેનોએ તમને બોલાવ્યા છે. જ્યારે સંદેશવાહક આ સંદેશ આપતા હતા, પ્રભુ ઈસુ જાણતા હતા કે ત્યાં શું થયું છે. તે જ સમયે બેથેનિયા ગામમાં લોકો લાજરસના શબને સફેદ લુગડામાં બાંધી રહ્યા હતા. તેના શબને ગાળવા માટે તૈયારીઓ થતી હતી અને સંદેશવાહક એ અપેક્ષા રાખે છે, સમાચાર સાંભળતાની સાથે ઈસુ તરત ત્યાંથી નીકળી જશે. પરંતુ ઈસુ જાણે છે કે લાજરસ મરણ પામ્યો છે. હવે બે દિવસ પછી પ્રભુ ઈસુ બેથેનિયા ગામમાં આવે છે. ધ્યાનથી સાંભળજો, બે દિવસ પછી ઈસુ બેથેનિયા ગામમાં આવે છે.
ત્યારે માર્થા કહે છે, હે પ્રભુ, મારા ભાઈનું મરણ થયાને ચાર દિવસ થયા છે. તમે શું સમજો છો જણાવો? પ્રભુ ઈસુ બે દિવસ થોભી જાય છે, પરંતુ લાજરસ તો બે દિવસ પહેલા મરણ પામ્યો હતો. જો કુલ કરીએ તો ચાર દિવસ. તમારે માટે એક શુભ સંદેશ છે. પરિસ્થિતિઓ તમારા હાથમાંથી ચાલી જઈ શકે છે. બીમારી પણ તમારા આખા શરીરને બીમાર કરી શકે છે, પરંતુ એવી કોઈ પરિસ્થિતિ નથી જેને પ્રભુ ઈસુ ઠીક ના કરી શકે. એવી કોઈ બીમારી નથી જેને પ્રભુ ઈસુ સાજા ના કરી શકે. ભાઈઓ બહેનો, આ જ વાસ્તવિકતા છે અને એ જ તમારે માટે શુભ સંદેશ છે. ત્યારે પ્રભુ ઈસુ એક વાત કહે છે, આ બીમારી તો મૃત્યુને માટે બિલકુલ નથી આવી, પરંતુ પરમેશ્વરના નામના મહિમાને માટે આવી છે. શું કોઈ એવું આપણી મધ્યે છે? બીમારીથી પરેશાન છો? મને આ બીમારી શા માટે થઈ એમ વિચાર કરીને મનમાં ચિંતિત થાય, મને જ આ બીમારી કેમ થઈ, મનમાં પ્રભુને સવાલ કરતા હોય, શું કોઈ એવું છે? તો ધ્યાનથી સાંભળજો. આપણે પ્રભુના સંતાન છે. આપણે પ્રભુને સ્થાન આપ્યું છે. આપણે વિશ્વાસ કર્યો હતો કે પ્રભુ ઈસુ જ આપણા દ્રઢ ગઢ છે. તો પછી અમારી સાથે આવું કેમ બન્યું? અમારા પરિવારમાં આવું કેમ બન્યું હશે? આખા ગામના લોકો અમારી વિરુદ્ધ, પ્રભુની વિરુદ્ધ ઊભા થયા હતા, પરંતુ અમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો, તો કેમ અમારા પર વિપત્તિ આવી? તો શા માટે આ ક્લેશ આવ્યો છે? આ રીતે સવાલ થવા સહજ છે. ધ્યાનથી સાંભળજો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી સમસ્યા, તકલીફો, બીમારી નહીં આવે એ રીતે વચનમાં ક્યાંય નથી લખ્યું. મને જણાવો, આગની અંદર કોને તપાવવામાં આવે છે, સોનું કે લાકડાને? જોરથી બોલશો? જો આજે તમને એવું લાગે છે કે તમને ભઠ્ઠીમાં તપાવી રહ્યા છે, પરેશાની તકલીફોમાંથી તમે પસાર થઈ રહ્યા છો, જો આ રીતે માનો છો, કેમ? કેમ કે આપણે પ્રભુની નજરમાં મૂલ્યવાન છે. શા માટે માપવામાં આવે છે? પૂછે તો યાકૂબ, મેં તને દુઃખની ભઠ્ઠીમાંથી તપાસ કરીને પસંદ કર્યા છે. ઘણા સંદર્ભમાં પરમેશ્વર કેટલાક લોકોને વિપત્તિરૂપી ભઠ્ઠીમાં પારખે છે. તે દુઃખ આર્થિક સમસ્યાના રૂપમાં પણ હોઈ શકે છે, બીમારીના સ્વરૂપે હોઈ શકે છે, પારિવારિક સમસ્યા હોઈ શકે છે, નોકરીના સંબંધમાં કે વ્યાપારના સંબંધમાં હોઈ શકે છે. કેમ તેઓ પોતાના બાળકોને અગ્નિમાં તાપે છે એમ પૂછીએ તો કેમ કે તેઓ પવિત્ર છે, તે માટે તેઓ ચાહે છે કે અમે તેમના બાળકો પવિત્ર જીવીએ, એટલા માટે જ વિપત્તિની ભઠ્ઠીમાં તાપે છે. ઇંગ્લિશમાં સરસ કહેવત છે, Gold never fears the fires. તેનો અર્થ સોનું ક્યારેય અગ્નિથી ડરતું નથી, કેમ કે આગ સોનાને શું કરે છે?
જણાવો, શુદ્ધ કરે છે. એ જ પ્રમાણે બીમારી, તકલીફ અને સમસ્યાઓ પ્રભુ પર પ્રેમ કરનારા લોકો માટે સારામાં જ ફેરવાશે, તે તેમના માટે ભૂંડાઈમાં નહીં ફેરવાય. જો આજે તમે કોઈ સમસ્યાથી, તકલીફથી, આર્થિક સમસ્યાથી જો તમે પસાર થાવ છો તો તો ગભરાશો નહીં. પ્રભુએ તેની અનુમતિ તમારી ભલાઈ માટે જ આપી છે. પરમેશ્વરે પસંદ કરેલ યાકૂબ શું સમસ્યામાંથી પસાર ના થયો? શું પરમેશ્વર દ્વારા પસંદ થયેલા દાઉદ સમસ્યામાંથી પસાર ના થયા? પરમેશ્વરે પસંદ કરેલ દાનિયેલ સમસ્યામાંથી પસાર નથી થયા? પરમેશ્વરે પસંદ કરેલ પાઉલ કષ્ટમાંથી પસાર નથી થયા? દરેકે કષ્ટ સહન કર્યું છે. જો સોનાને એક સુંદર આકારમાં ઘડવો છે તો શું કરવું જોઈએ? તો શું કરવું પડશે? ભઠ્ઠીમાં નાખવું જ પડશે, તપાવવું જ પડશે. જ્યારે ભઠ્ઠીમાં નાખવામાં આવે છે ત્યારે તો તે આકર્ષક રૂપ લે છે. વાલા ભાઈઓ બહેનો, મારી આ વાતને ધ્યાનથી સાંભળજો. સોનાને ક્યાં સુધી ભઠ્ઠીમાં નાખવામાં આવે છે જાણો છો? સોની ક્યાં સુધી એ સોનાને ભઠ્ઠીમાં તપાવતો હોય છે જાણો છો? જ્યાં સુધી એ સોનીને સોનાની અંદર પોતાનો ચહેરો, જ્યાં સુધી સોનીને એ સોનાની અંદર પોતાનું પ્રતિબિંબ ના દેખાય ત્યાં સુધી તાપે છે. જ્યારે સોનીને પોતાનું પ્રતિબિંબ તેનામાં નજર આવે છે ત્યારે ભઠ્ઠીમાંથી તેને બહાર કાઢે છે. પ્રભુ શા માટે આપણને ભઠ્ઠીમાં તપાવે છે જાણો છો કેમ? તેમના રૂપને આપણામાં જોવા માંગે છે એટલે. એ જ કારણથી તેમાં પ્રભુનું પ્રતિબિંબ દેખાય, તેમનો પડછાયો આપણામાં જોવા મળે. એટલા જ માટે પરમેશ્વર આપણને ભઠ્ઠીમાં તાપે છે કે જેથી સંસાર પ્રભુના ચહેરાને આપણામાં જોઈ શકે. જો આજે તમે સમસ્યામાંથી પસાર થાવ છો, બીમારી તકલીફની મધ્યમાં છો, જો તમે આંસુઓની મધ્યમાં છો, તો બીસો નહીં. પણ યાદ રાખજો, તમારી સમસ્યા તકલીફોને દૂર કરનાર પરમેશ્વર હંમેશા તમારી સાથે છે. જે બીમારીમાંથી તમે પસાર થાવ છો તે બીમારીથી, પ્રાણઘાતક સ્થિતિથી બચાવનારા પરમેશ્વર તમારી સાથે છે. હિંમત ના હારશો, દ્રઢ ઉભા રહેજો. આજે પ્રભુએ મારી સાથે વાત કરી છે. હિંમત સાથે દ્રઢ રહીને હું પ્રભુમાં આગળ વધીશ એમ કહેનારા તું પોતાના હાથ ઊંચા કરશો. મહાપવિત્ર પ્રેમી પિતા પરમેશ્વર, ખૂબ જ સ્પષ્ટતા સાથે ચોપનમાં ગીતશાસ્ત્રમાં તમે મારી સાથે વાત કરી. પરેશાની આવે ત્યારે, તકલીફ આવે ત્યારે, બીમારી આવે ત્યારે અમારે દારૂ પર નિર્ભર થવાનું નથી. મિત્રો ઉપર અમારે નિર્ભર થવાનું નથી, પરંતુ અમારે તમારા પર નિર્ભર થવાનું છે. જો આજે અમારી મધ્યે કોઈ એવું છે, જીવનની સમસ્યાઓથી હતાશ થઈને ડ્રગ્સના અથવા તો દારૂના અથવા તો અન્ય નશીલા પદાર્થોના સોબતી બન્યા છે, તો પ્રભુ તેમને બચાવે, તે સ્થિતિમાંથી તેમને બહાર કાઢે. તમારા પર આધારિત થઈને તેમના જીવનમાં તમે મિરેકલ કરશો એ વિશ્વાસની સાથે આગળ વધવાની કૃપા તમે એમને પ્રદાન કરજો. પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના માંગીએ છે, સાંભળો અને સ્વીકાર કરો પિતા, આમેન.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સર્વપ્રિય લોકોને સાલોમ. કલવરી અવાજ ટીવી પ્રોગ્રામ દ્વારા તમે વચનને સાંભળી રહ્યા છો, વિશ્વાસને મજબૂત કરી રહ્યા છો, માટે સર્વનો આભાર. આ ઉત્તમ સંદેશ દ્વારા ઘણા બધા બરબાદ થતા લોકો પવિત્ર જીવન જીવવા લાગે છે. તૂટી રહેલા પરિવારો તો જોડાઈ રહ્યા છે. બિનજવાબદાર બનીને અહીં તહીં ભટકનારા લોકો ઠીક થઈ રહ્યા છે. એવા ઘણા બધા લોકોના જીવનને ઠીક કરીને પરિવાર જોડાઈ રહ્યા છે વચન દ્વારા. આ વચન લાખો લોકો સુધી પહોંચાડવાની પ્રક્રિયામાં તમારી સહાયતાની આશા રાખું છું. આજે તમે આ કાર્યક્રમ સાંભળી રહ્યા છો, પોતાને મજબૂત કરો છો, તેનું કારણ છે તેની પાછળ કોઈને કોઈ વ્યક્તિનો ત્યાગ છે, ડેડિકેશન છે. આ કાર્યક્રમ ટીવી ઉપર મફતમાં પ્રસારિત નથી કરી શકાતો. થોડી ઘણી સહાયતા દ્વારા આ કાર્યક્રમને પ્રસારણ કરવું તે તો સંભવ નથી. પ્રભુના નામમાં જે પ્રાર્થના કરે છે તે તો ઉદ્ધાર પામશે. દરેક વ્યક્તિનો ઉદ્ધાર થાય તેવું તે ચાહે છે તો તેમણે પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કરવી હોય તો વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ હોવા માટે વચન સાંભળવું જોઈએ. વચન સાંભળવા માટે વચન પ્રચાર કરવું જોઈએ, તે વહેંચવું જોઈએ. તેને કોઈને કોઈ વ્યક્તિ આગળ વધારવાનું છે, એમ જ રોમનોને પત્રમાં લખેલું છે. દસમો અધ્યાય ને વચન તેર, ચૌદ, પંદર, સોળમાં લખેલું છે. પરમેશ્વરના નમ્ર દાસને જો શ્રેષ્ઠ વચન પ્રગટ કરવું હોય તો તમારા જેવા લોકોએ પ્રેમ અને ઉત્સાહ સાથે આ સેવાને મદદ કરવા આગળ આવવું પડશે. સેવા દ્વારા, વચન દ્વારા જેઓ મજબૂત થાય છે તેમને આદર મળે છે. તો તમે કૃપા કરીને આગળ આવીને કમસે કમ એક કાર્યક્રમને સ્પોન્સર કરશો તો લાખો લોકો સુધી આ અદ્ભુત સંદેશ પહોંચી શકશે. વચન બતાવી શકીશું. તો આવો, જીવનને ઠીક કરનારો આ સંદેશ ઘણા લોકો સુધી પહોંચી જાય, તેઓ એના પર વિશ્વાસ કરે અને તેમનું જીવન ઠીક થઈ જાય. તમે એમાં મદદ કરશો એવી આશા રાખીએ છીએ. સેવાને પ્રોત્સાહન આપનાર અને સહાયતા કરનાર આપ સર્વ લોકોનો હૃદયથી આભાર માનું છું. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.